નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ સાવરકુંડલાથી અમારા રિપોર્ટર યશપાલ વ્યાસ સાથે આજના મુખ્ય સમાચાર. બ્રહ્મસેના સાવરકુંડલા દ્વારા નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 14 વર્ષથી બ્રહ્મસેના દ્વારા શક્તિ નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ વખતે સતત 15મા વર્ષે પણ સાવરકુંડલા ખાતે સમસ્ત બ્રહ્મ સમાજ પ્રેરિત બ્રહ્મસેના દ્વારા ફક્ત બ્રહ્મ સમાજ પરિવારો માટે શક્તિ નવરાત્રિનું અદ્ભુત આયોજન કરવામાં આવેલ છે. આ વર્ષે પણ બ્રહ્મસેના દ્વારા નવરાત્રિનું સુંદર આયોજન કરવામાં આવેલું હતું, જેમાં બ્રહ્મ પરિવારો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી મા ભગવતીની આરાધના પર્વ નવરાત્રિની આનંદ અને ઉલ્લાસ સાથે ઉજવણી કરી રહ્યા છે. જેમાં બ્રહ્મ સમાજની 5 વર્ષથી લઈ 10 વર્ષ સુધીની દીકરીઓને ગિફ્ટ આપી પ્રોત્સાહિત પણ કરવામાં આવેલ હતા.
મારું નામ ચિરાગ આચાર્ય છે. સાવરકુંડલા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા પ્રેરિત બ્રહ્મસેના આ નવરાત્રિ મહોત્સવ છેલ્લા 14 વર્ષથી કરી રહી છે. આ બ્રહ્મ સમાજ છેલ્લા 14 વર્ષથી આ નવરાત્રિ મહોત્સવનો આનંદ લઈ રહી છે. માતાજીના આશીર્વાદ બ્રહ્મ સમાજ ઉપર સંપૂર્ણ રીતે છે. 14 વર્ષથી સતત ને સતત કાર્યકરોના અથાગ મહેનત, બ્રહ્મસેનાના કાર્યકરો દિવસ અને રાત જોયા વગર સતત 14 વર્ષથી દોડી અને બ્રહ્મ સમાજને એકત્રિત કરી બહેનો, નાની બહેનો, બાળાઓ અને વડીલો માટે આ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરે છે. આ નવરાત્રિ મહોત્સવની અંદર માત્ર ને માત્ર સમસ્ત બ્રહ્મ સમાજ પરિવાર દ્વારા જ અંદર આવવાની એન્ટ્રી મળે છે, બાકી કોઈને એન્ટ્રી મળતી નથી. અને 2025ની અંદર આજે આપ જોઈ રહ્યા છો જે આ સુંદર આયોજન થઈ રહ્યું છે, એની અંદર બ્રહ્મ સમાજના નાસ્તાના દાતાઓ છે, વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે એને ઇનામ મળી રહ્યા છે.
હર હર મહાદેવ. મારું નામ જોશી કે હરિતકુમાર છે અને બ્રહ્મ સમાજ છેલ્લા 14 વર્ષથી સતત શક્તિ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરી રહ્યા છે. હું પહેલેથી જ અહીંયા આવું છું અને મારા ગ્રુપ જોડે ગરબા રમું છું. મને એવો પણ એક્સપિરિયન્સ છે કે આપણે જ્યારે બહાર પાર્ટી પ્લોટમાં ગરબા રમવા જઈએ તો ત્યાં આપણને અહીંયા જેવું સેફ ફીલ નથી થતું. જ્યારે બ્રહ્મ સમાજમાં હોઈએ તો આપણને એવું લાગે છે કે આપણે પરિવાર સાથે આપણે ગરબા રમીએ છીએ. હું દર વર્ષે સહપરિવાર અહીંયા ગરબા રમવા આવું છું અને અહીંયા જેવી મજા મને ક્યાંય નથી આવી. બ્રહ્મ સમાજ અહીંયા અલ્પાહાર પણ આપે છે. જ્યારે બહાર જઈએ તો બહુ મોંઘા ભાવે આ બધું વસ્તુઓ વેચવામાં આવે છે. અહીંયા જેવી મજા ક્યાંય નથી આવતી.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.